Gujarati સોશિયલ કોમેડી ફિલ્મ મહારાણીની બહોળી આતુરતાથી રાહ જોવાઈ રહી છે અને એનાઉન્સમેન્ટથી લઈને ટ્રેલર સુધી લોકોની ઉત્સુકતા સતત વધતી દેખાઈ રહી છે. તે ઉપરાંત ફિલ્મના ટાઇટલ ટ્રેક અને મુંબૈયા ગુજરાતીને ખૂબ લોકચાહના મળી રહેલ છે. ફિલ્મ તેની મજેદાર તથા રસપ્રદ સ્ટોરી લાઇનથી દર્શકોના દિલ જીતી રહ્યું છે. ફિલ્મના પ્રમોશન અર્થે અભિનેત્રી માનસી પારેખ, શ્રદ્ધા ડાંગર તથા અભિનેતા સંજય ગોરાડિયા અને નિર્દેશક વિરલ શાહ અમદાવાદના GLS યુનિવર્સિટીના મહેમાન બન્યા હતા અને ફિલ્મ અંગે ચર્ચા કરી હતી. ફિલ્મ 1 ઓગસ્ટ 2025ના રોજ રિલીઝ થવાની છે.
gujarati ફિલ્મો જેટલી પણ આવે છે, અમે ખાસ પ્રયાસ કરીએ છીએ કે બધા જ ગુજરાતીઓને પોતાની વાર્તા લાગે, એમ થાય કે આ તો મારી જોડે રોજ થાય છે. તો આ વાર્તા એવી છે, પણ જ્યારે આજ સુધી એવી કોઈ વાત નથી લાવી, એવી એક વાત છે કે ઘરમાં જે હાઉસ હેલ્પ હોય છે, જે આપણા કામ કરવાવાળા જેટલા પણ લોકો છે એ અને ઘરના ઓનર, એ લોકો વચ્ચેની જે રિલેશનશિપ છે કે રોજ જે ડેઈલી તમે ફેસ કરતા હોય કે મોડા આવ્યા અને એમાં નાની ને મોટી નોકઝોક થાય ને પછી તમારો આખો દિવસ તમે લેટ થાવ, તમે ઓફિસે લેટ પહોંચો, તે આખું જે રોજ જે આપણા જીવનમાં થાય છે ને એના ઉપર આ વાર્તા છે. પણ ઇન અ કોમેડી વે બહુ જ બધું હસાવીએ છીએ અમે આમાં. અને આપણી રોજિંદા જે રૂટીન બધાને ફીલ થાય, નાના બાળકથી લઈને વૃદ્ધ સુધી, કે આ તો આપણે જ છીએ, આપણા ઘરમાં આવું જ થાય છે. તો આ ફિલ્મ એના વિશે છે. યંગ જનરેશનને મેસેજ આપવા માંગીશ કે તમારા માટે જ અમે ટ્રાય કરી રહ્યા છીએ કે એવા એવા પણ સબ્જેક્ટ લાવીએ કે જે તમને બધાને બહુ ઇન્ટરેસ્ટિંગ લાગે અને એન્ટરટેનમેન્ટ, ફિલ્મથી જેટલું પણ એન્ટરટેનમેન્ટ મળે એ તમને 2.5 કલાક પકડી રાખે. તો પ્લીઝ આપણી ભાષાને પણ પ્રાયોરિટી આપો, gujarati ભાષાને પણ જોવા જાઓ, શીખો.
હું છું માનસી પારેખ અને અમારી ફિલ્મ મહારાણી આવી રહી છે 1 ઓગસ્ટે. બહુ જ ફની, એકદમ જ એન્ટરટેનિંગ ફેમિલી એન્ટરટેનર ફિલ્મ છે ગુજરાતીમાં, જેમાં મારી સાથે કલાકારો છે શ્રદ્ધા ડાંગર, ઓજસ રાવલ, સંજય ગોરડિયા, દિલીપ રાવલ, ઘણા બધા gujarati થિયેટર અને gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એક્ટર્સ છે આ ફિલ્મમાં. અને આમાં મારો જે કિરદાર છે એ એક વર્કિંગ મધરનો રોલ છે અને મારા ઘરે એક કામવાળી બાઈ આવે છે રાણી, જેની સાથે મારું ઘણો 36નો આંકડો છે એવું કહેવાય. અને એ લેટ આવે અને કામ એના કામ બરાબર ન કરે અને એની લીધે હું એ લેટ થઉં મારા કામમાં. અને આ એવી સ્ટોરી છે જે બધા રિલેટ કરી શકે, બધાના ઘરે આવું થતું હોય છે. અને તમે આ ફિલ્મનું ટ્રેલર જોશો તો તમને લાગશે અરે આ તો મારા જ ઘરની સ્ટોરી છે એવું લાગશે તમને.
મેડમ, આ એક પારિવારિક ઘટના છે જેને એક ફિલ્મ તરીકે દર્શાવવામાં આવી છે.
જી જી જી
આનાથી શું મેડ છે એને શું મેસેજ જશે અને બાકીની મહિલાઓને કેવા પ્રકારના મેસેજ મળશે?
આ મેસેજ તો ફિલ્મનો એ છે કે અમારે બધાને એન્ટરટેન કરવું છે એક પારિવારિક સ્ટોરીથી, અને બધા એ પણ મેસેજ લેશે કે તમે તમારા ઘરે તમારા માટે જે કામ કરતા હોય છે તમે એમને પરિવારનો હિસ્સો માનીને રહ્યો અને એ લોકો પણ તમને એમના પરિવારનો હિસ્સો માનીને રાખે તો આખી જે ટ્યુનિંગ છે બહુ સરસ થઈ. અને એન્ડમાં એકદમ હેપી એક ક્લાઇમેક્સ છે, જે ઓફકોર્સ હું રિવીલ નહીં કરી શકું, પણ મારે બહુ બધું નથી કહેવું. ફિલ્મનું ઓબ્જેક્ટિવ છે એન્ટરટેનમેન્ટ, મેસેજ તો ઓડિયન્સ લઈ લેશે.
રાણી, બે મહારાણીઓની વાત છે. એક મહારાણી છે ગૃહલક્ષ્મી અને બીજી મહારાણી છે ગૃહલક્ષ્મીને ઘરકામમાં મદદ કરાવે એક કામવાળી. આ બે જણા વચ્ચેની ટસલ, બે જણા વચ્ચેનો પ્રેમ અને એમાંથી ઊભી થતી રમૂજ વિશે આ ફિલ્મ છે.
તમે દરેક મૂવીમાં એક રોલ જોશે કે કેવા પ્રકારના જોવા મળશે?
આ મૂવીમાં ફોર અ ચેન્જ મેં કોમેડી જ કરી છે, ઓકે, પણ બહુ જ સરસ કોમેડી છે. મને ધ્યાનમાં રાખીને, મારી પર્સનાલિટીને ધ્યાનમાં રાખીને જ એ રોલ લખાયો છે. એટલે જેમ તમે મારા નાટકોમાં ખડખડાટ હસો છો, એવી રીતે આમાં પણ તમે એટલા જ હસશો એવી મને આશા છે.